નમસ્કાર, Vijapur સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં છેલ્લા 4 દિવસથી મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ભારે વરસાદ અને પૂરના કારણે રાજ્યના મોટાભાગના જિલ્લાઓ પ્રભાવિત થયા છે. તાજેતરમાં મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાનું ખણુસા ગામ ભારે વરસાદને કારણે વિકટ પરિસ્થિતિમાં મુકાયું છે. મહર્ષિ બંગલોઝ માઢી આશ્રમથી ખણુસા ગામ તરફ જવાના રસ્તે દશામાના મંદિર પાસેની તલાવડી અને ખણુસા મેલડી માતાના મઢ આસપાસ આવેલ ખેતરો, રસ્તાઓ અને નીચાણવાળા વિસ્તારોમાં જલભરાવની વિકટ પરિસ્થિતિના કારણે આમ જનતાને અવરજવરમાં ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ થાય અને માઢી આશ્રમ મહર્ષિ બંગલોઝથી ખણુસા તરફ જવાનો બિસ્માર રસ્તાઓ તેમજ અલકા ઇન્ડસ્ટ્રીઝથી ખણુસા તરફ જવાના રસ્તાનું યોગ્ય સમારકામ થાય તે બાબતે વિજાપુરના ધારાસભ્ય શ્રી ડૉક્ટર સીજે ચાવડા સાહેબે તેઓની ટીમ સાથે મેલડી માતાના મઢ ખણુસા ખાતે મુલાકાત લીધી હતી, જેમાં ખણુસા ગામના સરપંચ શ્રી નટુભાઈ પટેલ, પરમ પૂજ્ય મહંત શ્રી મહેશપુરી બાપજી તેમજ ગ્રામજનોએ હાજર રહી ધારાસભ્યશ્રીને રજૂઆત કરી હતી. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાને લઈ ધારાસભ્ય શ્રી ડૉક્ટર સીજે ચાવડા સાહેબે વર્ષોથી ચાલી આવતી આ પરિસ્થિતિના નિકાલ માટે ખાતરી આપી હતી.